નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, કર્મયોગી એપ્લિકેશનને લઈને ઘણા બધા અપડેટ સામે આવી રહ્યા છે. ત્યારે આજે એનો છેલ્લો દિવસ હતો એકત્રીસ એક બે હજાર પચીસ. ત્યારે ઘણા બધા મિત્રોને હજી સુધી આ કર્મયોગી એપ્લિકેશન પોર્ટલ પર પોતાની માહિતી અપડેટ નથી કરી. મેં આ પોર્ટલ પર માહિતી અપલોડ કરી દીધી છે, એટલે થોડી આપણે ચર્ચા કરશું કર્મયોગી એપ્લિકેશન જે પોર્ટલ છે તેના વિશે અને સાથે સાથે બીજી નવીનતમ વાતો પણ આમાં જાણશું. તો વિડીયો પૂરો જોજો, જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, તમને ખબર જ છે કે નગરપાલિકાની સામાન્ય ચૂંટણી ટૂંક સમયમાં આવી રહી છે, ત્યારે ઓર્ડર છે તે આવી ગયા હશે અને મિટિંગ પણ યોજાઈ ગઈ હશે. ત્યારે તેને લઈને ઘણા બધા વિડીયોઝ મેં બનાવેલા છે, જેમાં ચૂંટણીને લગતા કર્મચારીઓ માટે ઉપયોગી ફોર્મ્સ હોય છે તે કઈ રીતે ભરવા તેના નમૂના હોય, બીયુ, સીયુ, વીવીપેટ. જોકે આ વખતે વીવીપેટ તો નથી નગરપાલિકાની ચૂંટણીમાં, પરંતુ બીયુ અને સીયુની સમજ, ડિસ્પ્લેની સમજ સાથે તમામ માહિતી આપતા વિડીયોઝ મેં આ પ્લેલિસ્ટમાં બનાવેલા છે, તે પ્લેલિસ્ટ પણ જોઈ લેવા વિનંતી. હવે આજના વિડીયોની વાત કરીએ, કર્મયોગી એપ્લિકેશન પોર્ટલ જે ગુજરાત સરકારનું છે તેના ઉપર દરેક સરકારી કર્મચારીએ જાન્યુઆરીથી લઈ અને ડિસેમ્બર મહિના સુધીના, એટલે કે ગયા વર્ષના તમામ રેકોર્ડ્સ છે તેની પ્રોપર્ટીના, જેમાં મૂવેબલ હોય કે ઇમૂવેબલ હોય, એટલે કે જંગમ અને સ્થાવર તમામ મિલકત દર્શાવવાની થતી હોય છે. ત્યારે તેમાં ઘણા બધા પ્રશ્નો યોજાતા હોય છે કે કઈ રીતે ભરવું, તો ખૂબ જ સરળ છે. તમને હું એક પીડીએફ આપું છું, આ પીડીએફ તમે સેવ કરી રાખજો. જ્યારે પણ તમે આમાં મિલકતનું પત્રક ભરતા હોય ત્યારે આ પત્રક તમારે સામે રાખવાનું છે. આ પત્રકમાં તમામ માહિતી આપવામાં આવી છે કે ત્યારે આપણે શું કરવાનું છે, તે કોલમમાં આપણે શું લખવાનું છે. તો મિત્રો, મૂવેબલની પ્રોપર્ટી છે તે આપણે કઈ રીતે ભરશું, તો તે તમે પીડીએફ જોઈ શકો છો. હવે આપણે ઇમૂવેબલ એટલે કે લેન્ડ હોય, એગ્રીકલ્ચર લેન્ડ હોય, પ્લોટ હોય, રેસિડેન્શિયલ બિલ્ડિંગ હોય, કમર્શિયલ બિલ્ડિંગ હોય, કમર્શિયલ શોપ હોય, તમામની માહિતી પણ આ તમે જોઈને ભરી શકો છો. આ પીડીએફમાં પણ તમને તમામ જે સોલ્યુશન છે તે આપવામાં આવેલું છે કે આપણે તેમાં કઈ માહિતી ભરવાની છે. તો મિત્રો, આ પીડીએફ છે, બંને પીડીએફ તમને મળી જશે નીચે ડિસ્ક્રિપ્શનમાં. હવે આપણે જ્યારે આપણે તેને સબમિટ આપીએ છીએ ત્યારે તમામ પ્રોપર્ટી છે તે થઈ જવી જોઈએ, એન્ટર થઈ જાય મૂવેબલ, ઇમૂવેબલ. ત્યારબાદ છેલ્લે આપણે આખા વર્ષનું જે આપણે ઇન્કમ હોય તે આપણે ત્યાં દર્શાવવાની છે. ત્યારબાદ આપણે સબમિટ આપવાનું છે. જો સબમિટ સક્સેસફુલ થઈ જશે તો છેલ્લે તમને મોબાઈલમાં મેસેજ આવી જશે અને ઈમેલ એપ આવી જશે કે જેમાં તમે સક્સેસફુલનો મેસેજ જોવા મળશે. તો મિત્રો, આ વાત ખાસ યાદ રાખવી, તમામ જે પ્રોપર્ટી છે તે સબમિટ થઈ જાય પછી આપણે છેલ્લે સબમિટ બટન, ઇન્કમ લખીને સબમિટ બટન આપવાનું છે. તેમાં કોમેન્ટ લખશું. કોમેન્ટ આપણે કોઈ પણ લખી શકીએ છીએ કે my first A P R submission, તે પણ લખી શકીએ છીએ, તો તે પણ લખી લેવું. પ્રોપર્ટી ભરતી વખતે ઘણીવાર છે તે એરર પણ આવતી હોય છે, લોગિનમાં એરર આવે છે અને સાથે સાથે જ્યારે આપણે સબમિટ કરીએ છીએ દરેક વખતે પ્રોપર્ટી ત્યારે પણ એરર આવી શકે છે.
જ્યારે પણ સબમિટ આપો છો, એક એક પ્રોપર્ટી આપણે સબમિટ આપીએ છીએ ત્યારે લાસ્ટ સબમિટની વાત નથી થતી, એક એક પ્રોપર્ટીની વાત કરી રહ્યો છું. ત્યારે બની શકે કે એરર આવે તો આપણે એકવાર પ્રોપર્ટી હિસ્ટ્રીમાં જોઈ લેવું, જો એમાં દર્શાવતું ન હોય રિફ્રેશ કરીને જોઈ લેવું, તો આપણે ફરીથી પ્રોપર્ટીમાં સબમિટ આપવું નહીં. ઘણીવાર આપણે સબમિટમાં કેન્સલ આવી જતું હોય છે અથવા કંઈ એરર આવી જતી હોય છે, તો આપણે બે ત્રણ વાર સબમિટ આપી દઈએ છીએ તો તે પ્રોપર્ટી હિસ્ટ્રીમાં સેટ થઈ જાય છે, એટલે કે ટ્વાઇસ એટલે કે બે વાર તેમાં બતાવતું હોય છે, તો તે આપણે પછી ડિલીટ નહીં કરી શકીએ, તે પછી ટીપીઓસી ડિલીટ કરી શકશે, તેના પાસવર્ડથી જ થશે, આપણે કંઈ કરી નહીં શકીએ. એટલે જ્યારે પણ આપણે સબમિટ આપીએ છીએ ત્યારે એકવાર પ્રોપર્ટી હિસ્ટ્રીમાં જોઈ લેવું, જો તેમાં રિફ્રેશ કરીને જોઈ લેવું, પાંચ મિનિટ પછી જોઈ લેવું, જો તેમાં ન આવે એનો અર્થ એ કે તમારું પ્રોપર્ટી સબમિટ નથી થઈ. પરંતુ ઘણીવાર એવું છે કે સબમિટ આપીને એરર આવી જાય છે, પરંતુ ત્યાં સબમિટ આવી જતું હોય છે, તો આપણે એ પ્રોપર્ટી ગણાઈ જતી હોય છે. તો આ વાત ખાસ યાદ રાખવી. ઘણા બધા મિત્રોના પ્રશ્ન થયા હતા, અમે આ જે સ્ટાફ પ્રોપર્ટીનું એડ કરતા હતા ત્યારે આ પ્રશ્ન થતા હતા, એટલે આ મારે વાત કહેવી જરૂરી હતી. ત્યારબાદની વાત કરી દઉં કે જ્યારે પણ આપણે પ્રોપર્ટી ભરીએ છીએ ત્યારે સાત આપણે પ્રોપર્ટીના તમામ કાગળો સાથે રાખવાના છે. અમુક વસ્તુ છે જે ફૂદડી કરેલી હોય છે, એટલે કે સ્ટાર કરેલો છે રેડ કલરનો, તે વસ્તુ ફરજિયાત હોય છે, તેના સિવાયની ફરજિયાત વસ્તુ નથી, એટલે તમે ન ભરો તો પણ ચાલશે, તે તમે સમજી શકો છો, ખૂબ જ હોશિયાર છો. તો મિત્રો આજનો વીડિયો હતો એ અપડેટને લઈને હતો. વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ. અને હા, ઝડપથી આ પ્રોપર્ટી ભરી દો, જેથી કરીને આપણે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભરી દે, એટલે કોઈ પણ પ્રશ્ન થશે નહીં. Thank you very much. ફરીથી જય શ્રી કૃષ્ણ.